પાટણ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો સ્થાનિક રહેવાસીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો.
Smart meter, smart meter, smart meter હટાવો.
શહેરના ચાચરિયા વિસ્તારમાં લાલા પટેલના માંઢમાં યુજીવીસીએલના કોન્ટ્રાક્ટરોને કામગીરી અટકાવવાની ફરજ પડી હતી. રહેવાસીઓએ આરોપ લગાવ્યો છે કે કોન્ટ્રાક્ટરના કર્મચારીઓએ મકાન માલિકની પરવાનગી લીધા વિના જ જૂના વીજ મીટર કાઢીને નવા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કર્યું હતું. આ મુદ્દે લોકોએ એકઠા થઈને ભારે વિરોધ નોંધાવ્યો, જેના પરિણામે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી આખરે બંધ કરવી પડી હતી. લોકોનો આ વિરોધ સ્માર્ટ મીટરના બિલ અને ટેકનોલોજીને લઈને ઊભી થયેલી અસમંજસનો સંકેત આપે છે.
આજ રોજ ઉત્તર Gujarat વીજ કંપનીના કોન્ટ્રાક્ટર દ્વારા એમના માણસો મોકલેલ અને લાલા પટેલના માઢમાં કોઈ પણ જાણ વગર એના દરેક મકાનોના સીલ તોડી અને જૂના મીટર ગાડી નવા સ્માર્ટ મીટરમાં લગાવેલા, પણ કોઈ મકાન માલિકની પૂર્વ મંજૂરી લીધા વગર કે ઉત્તર Gujarat વીજ કંપનીના કોઈ કર્મચારી કે એમના અધિકારી દ્વારા કોઈ પણ પૂર્વ જાણ કર્યા વગર અમારા મીટરો, જૂના મીટરો ખોલી અને સ્માર્ટ મીટર લગાવેલા. અમારે એમનો સખત વાંધો છે અને એનો વિરોધ છે. અમારે સ્માર્ટ મીટર લગાવવાના નથી. અમારે જેમ જૂના મીટર હોય એમ રાબેતા મુજબ ચાલુ કરી અને એના સીલ મારી અમને હતા એમ કરીને આપી દો.
આજે શું કર્યું?
આજે ઉત્તર Gujarat વીજ કંપનીના કોન્ટ્રાક્ટરના માણસો આવી અને મહેલામાં અમારે શેરીમાં કોઈ પણ ઘેરે પૂછ્યા વગર, કોઈ પણ વ્યક્તિની જાણ કર્યા વગર એના સીલ મીટરના સીલ તોડી અને મીટરના સ્માર્ટ મીટર લગાવી દીધેલ, જેને લોકો અમારા મહેલાના લોકોએ વિરોધ કરી અને પૂર્વવત જૂના મીટરો લગાવેલ, પણ એનું એના સીલ બાકી છે. તો દરેકના એવું કહેવું છે કે સીલ લગાવી અને સ્માર્ટ મીટર પરત લઈ જાઓ.